વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. ચૈત્ર વદ બીજ અને ગુરુવાર. આજની રાશિ છે તુલા. નામના અક્ષર છે ર ને ત. રાત્રે 8 વાગ્યા સુધી જ તુલા રાશિ રહેશે. પછી વૃશ્ચિક રાશિ થાય છે, જેના નામના અક્ષર છે ન ને ય. રાત્રે 8 પછી. આજે ગુરુવાર હોવાથી આપણે ભગવાનનો મંત્ર બોલીશું, શ્રી કૃષ્ણનો મંત્ર બોલીશું. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વ ઉત્પત્તિ આદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નહીં, શ્રી કૃષ્ણાય વયમ. જયતિ તેધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શાશ્વતત્ર હિ દૈત્ય દૃશ્યતામ દીક્ષુતાવકમ. આ મંત્રો ભાગવતજીના છે, શ્રી કૃષ્ણના છે, ગોપી ગીતના છે. હું જ્યોતિષશાસ્ત્ર ફ્રી કરું છું. કોઈ પણને કાંઈ પણ પ્રશ્ન હોય તો માત્ર એક જ વાર કોલ કરજો, પણ વારે ઘણી ફોન નહીં કરતા. તેમજ હું કર્મકાંડ કરું છું, કથા, રાંદલ, વાસ્તુ, હવન, પિતૃકાર્ય ના ચૈત્ર મહિનો છે તો ઓખારણ પણ વાંચું છું, જન્માક્ષર પણ કરું છું. કોઈને જરૂર હોય તો કહેજો. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.